ચાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? એકદમ ફાઇન. આજે આપણે વાત કરવાની છે આદર્શ વાયુ અણુ મોડેલની પૂર્વધારણા અને આરએમએસ ઝડપ પર આધારિત એમસીક્યુ પાર્ટ ટુ, જે જે ડબલ ઈ neet માટે ખૂબ ઉપયોગી પુરવાર છે. ચાલો, રેડી છો ને? તૈયાર છો ને? તો આપણે આગળ વધીએ. વાયુનું દબાણ અને ઉર્જા ઈ વચ્ચેનો સંબંધ આગળ જ આવી ગયો છે મિત્રો. ઉર્જા ઈ બરા ઈ બરાબર શું આવતું હતું? One by two rho V square, આપણે મેળવી લીધું હતું ને? અને પી બરાબર one third rho V square, તો E by P is equal to three by two. Ready ને? તો P is equal to two E by three is the right answer. Two E by three, તો option A is the right answer. આવી ગયો છે આગળ, ફરી પાછો એવો ને એવો પૂછાઈ ગયો. રેડી? ઓકે, ચાલો નેક્સ્ટ આગળ વધીએ. જો વાયુનું તાપમાન સત્યાવીસ અંશ સેલ્સિયસથી નવસો ને સત્યાવીસ અંશ સેલ્સિયસ વધારવામાં આવે તો સરેરાશ ઝડપ, સરેરાશ વર્ગિત ઝડપનું વર્ગમૂળ કેટલું થશે? સત્યાવીસ એટલે T is one is equal to twenty ત્રણસો kelvin, T two is equal to નવસો ને સત્યાવીસ અંશ સેલ્સિયસ એટલે નવસો દસ અગિયાર બારસો એટલે બારસો કેલ્વિન. તો સરેરાશ વર્ગિત ઝડપનું વર્ગમૂળ કેટલું થશે? એટલે V R M S two by V R M S one, એના ઉપરથી તમને ખબર પડી જાય. ચાલો, તો સિમ્પલ વાત છે કે V R M S proportional to under root T, direct હવે ખબર છે. તો વીઆરએમએસ ટુ છેદમાં V R M S one under root T two by T one under root બારસોના છેદમાં ત્રણસો, ચાર તેરી બાર એટલે રૂટ ફોર એટલે ટુ આવે. ટુને આ બાજુ લઈ લ્યો વિદ્યાર્થી મિત્રો, એટલે વી આરએમએસ ટુ બરાબર બે ગુણ્યા વી આરએમએસ વન, એટલે વીઆરએમએસ ટુ એ પેલા કરતા કેવું થાય? બમણું થાય. બમણું એટલે બે ગણું. Option D D is the right option. It's okay, simple and sober વિદ્યાર્થી મિત્રો. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, જ્યારે વાયુનું તાપમાન ત્રીસ અંશ સેલ્સિયસમાંથી નેવું અંશ સેલ્સિયસનો વધારો કરવામાં આવે ત્યારે અણુના વીઆરએમએસ વેગમાં કેટલો પ્રતિશત વધારો થાય? એટલે V R M S two minus V R M, પ્રતિશત વધારો કીધો છે, one divide by V R M S one ગુણ્યા સો. આ પ્રતિશત ફેરફાર કહેવાય, આ મેળવવાનો છે. ચાલો, તાપમાન આપ્યું છે ટી વન ત્રીસ અંશ સેલ્સિયસ એટલે કેટલું થાય? બસો તોતેર ને ત્રીસ, ત્રણસો ને ત્રણ, yes, three zero three kelvin. Okay, ચાલો થ્રી જીરો થ્રી બસો તોતેર એટલે યસ પછી તાપમાન ટી ટુ તમને અહીં આપવામાં આવ્યું છે વિદ્યાર્થી મિત્રો, નાઇન્ટી અંશ સેલ્સિયસ, એટલે કેટલું થશે? બસો તોતેર, બસો ને તોતેર અને નાઇન્ટી એટલે થ્રી, ચૌદ, સિક્સ, ત્રણસો ને ત્રેસઠ, ત્રણસો ને ત્રેસઠ કેલ્વિન. ઓકે, તો પ્રતિશત ફેરફાર મળી જશે. ચાલો, તો V R M S proportional to under root T પરથી. ઓકે, ચાલો, વી આરએમએસ ટુ છેદમાં V R M S one is equal to under root T two by T one. Ready? હાલો, આના પરથી જ લો ને, V R M S two minus V R M S one છેદમાં વી આરએમએસ વન બરાબર under root T two minus under root T one છેદમાં under root T one. Ready? ચાલો, એ લઈ લઈએ, V R M S two minus V R M S one છેદમાં V R M S one is equal to T two એટલે ત્રણસો ને ત્રેસઠ minus three zero three divide by three zero three. ચાલો, આ બરાબર કેટલું આવશે? એટલે ઓગણીસ, ઓગણીસનું વર્ગમૂળની આજુબાજુ આવવું જોઈએ, કારણ કે જો one nine one nine nine one eight one ત્રણસો ને એકસઠ, ત્રણસો એકસઠનું વર્ગમૂળ ઓગણીસ એટલે ઓગણીસ પોઈન્ટ સમથિંગ. ચાલો, ઓગણીસ પોઈન્ટ હું લઈ લઉં છું બે માઇનસ સત્તરનું વર્ગમૂળ જોઈ લ્યો, આ સત્તર ઇન્ટુ સત્તર જીરો સેવન વન અગિયાર નાઇન આઠ ટુ બસો નેવ્યાસી. આ એવરેજ લઉં છું વિદ્યાર્થી મિત્રો. R M S two minus V R M S one છેદમાં વી આરએમએસ વન ગુણ્યા સો ટકા કરી નાખો, એટલે આ આવશે એક પોઈન્ટ ચાર છેદમાં સત્તર પોઈન્ટ આઠ ગુણ્યા સો, બરાબર ને? દસ ટકાનો વધારો થાય અંદાજે, અંદાજે દસ ટકાનો વધારો થાય. આવું કેલ્ક્યુલેશન ઉપરથી એવું તમે સ્પષ્ટ કહી શકો છો. હવે એનાથી વધે નહીં, દસ ટકા જેટલો વધારો થાય બેટો છે જવાબ. Yes, option B the right answer, દસ ટકા. ચાલો, આવી ગયો ને? આ એવરેજ છે મિત્રો, અનુમાનિત છે, તમે ટ્રાય કરજો. આ બધું એવરેજ છે, ખ્યાલ આવ્યો? ચાલો, ઓકે, રેડી, ખબર પડી ગઈ? સિમ્પલ એન્ડ સોબર. આ પ્રતિશતમાં ફેરફાર મળી ગયો તમને, આ રફલી કામ છે. ચાલો આગળ, નેક્સ્ટ. કયા તાપમાને ઓક્સિજન અણુઓની વીઆરએમએસ વર્ગ સ્ક્વેર સ્ક્વેર રૂટ વર્ગ વર્ગમૂળ આ કઈ જરૂરી નથી. ચાલો આ કાઢી નાખો. ચાલો, કયા તાપમાને ઓક્સિજન અણુની વીઆરએમએસ ઝડપ પૃથ્વી પરથી વાયુમંડળ નિષ્ક્રમણ માટે પ્રત્યાપિત થશે? ઓકે, કયા અણુ માટે વીઆરએમએસ ઝડપ આના જેટલી હોય એવું થયું ને? તો પૃથ્વી માટે નિષ્ક્રમણ ઝડપ તમને ખબર છે અગિયાર પોઈન્ટ બે કિલોમીટર પર સેકન્ડ, એટલે અગિયાર પોઈન્ટ બે દસની ત્રણ મીટર પ્રતિ સેકન્ડ, એટલે V R M S is equal to V E, આવું તમને સ્પષ્ટ કીધું છે. દળ આપ્યું છે ઓક્સિજન માટે બે પોઈન્ટ છોતેર દસની માઇનસ છવ્વીસ કિલોગ્રામ. ઓકે, બોલ્ઝમેન અચળાંક પણ આપેલો છે વિદ્યાર્થી મિત્રો, એક પોઈન્ટ આડત્રીસ દસની માઇનસ ત્રેવીસ જૂલ પર કેલ્વિન. તો આપણે આ મેળવવાનું છે. ઓકે, તો સ્ટાર્ટ કરીએ. ચાલો, મેળવવાનું શું છે એ તો જો, કયા તાપમાન એટલે ટી મેળવવાનું. ચાલો, તો V R M S is equal to V બરાબર અંડર રૂટ થ્રી કેબીટી છેદમાં એમ. રેડી ને? થ્રી કેબીટી છેદમાં એમ અથવા થ્રી આરટી ના છેદમાં એમ જીરો. ઓકે, તો આ પણ ચાલે. વીઈ બરાબર થ્રી કેબીટી ના છેદમાં એમ. ઓકે, આના ઉપરથી બંને બાજુ વર્ગ લો. ચાલો, તો વીઈ સ્ક્વેર બરાબર થ્રી કેબીટી ના છેદમાં એમ. તો આના પરથી ટી બરાબર શું થાય? વીઈ સ્ક્વેર ગુણ્યા એમ છેદમાં થ્રી કેબી. રેડી? ચાલો, ગુણ્યા બે પોઈન્ટ છોતેર દસની માઇનસ છવ્વીસ છેદમાં ત્રણ ગુણ્યા એક પોઈન્ટ આડત્રીસ દસની માઇનસ ત્રેવીસ. ચાલો, હું રફલી કામ એ કરી રહ્યો છું. એકસો પચીસ અંદાજે લઉં છું, દસની છ ગુણ્યા બે પોઈન્ટ છોતેર દસની માઇનસ છવ્વીસ છેદમાં ચાર પોઈન્ટ સમથિંગ. હાલો ના, ચાર લઈ લઉં છું. ત્રણ ગુણ્યા એક પોઈન્ટ આડત્રીસ એટલે ચાર, દસની માઇનસ ત્રેવીસ. ચાલો, હા, ત્રણ લઈ લો એટલે પચીસ ગુણ્યા એકસો પચીસ ગુણ્યા અહીંયા ત્રણ કરી નાખું બેટા, એકસો પચીસ ગુણ્યા ત્રણ, અહીંયા ત્રણ લઈ લઉં છું અંદાજે. આ અંદાજે છે બેટો. પાંચ તેરી પંદર, છ ને એક સાત, ત્રણ એકા ત્રણ, ત્રણસો પંચોતેર ભાગ્યા ચાર કરો એટલે સો સો ભાગ્યા સો ગુણ્યા ચાર એટલે ચારસો થઈ જાય. સો ની અંદર એટલે આઠ પોઈન્ટ સમથિંગ આવવું જોઈએ. સો ની અંદર એટલે અઠ્ઠાણું, નવ્વાણું, નવ કે આઠ, આઠની વચ્ચે આવવું જોઈએ ભાઈ. હાલો, આઠની વચ્ચે આવવું જોઈએ ને ઘાત જોઈ લેવો, આઠની વચ્ચે આવે અંદાજે ખબર પડી જાય, કારણ કે આ ત્રણસો પંચોતેર ભાગ્યા ચાર કરો ને તો એસી આઠની લાઈનમાં જવાબ આવે આનો. રેડી? એસી ગુણ્યા ચાર કરો તમે, જો એસી ગુણ્યા ચાર કરો, જીરો આઠ ચોક બત્રીસ એટલે ત્રણસો વીસ એટલે એસી થી ઉપર આવે, એટલે પંચ્યાસી ત્યાસી ત્યાસી આવતું હોય. ત્યાસી ગુણ્યા ચાર કરો તો ચાર તેરી બાર, આઠ ચોક બત્રીસ તેત્રીસ, ત્રણસો બત્રીસ, ત્રણસો બત્રીસ ની આજુબાજુ જ આવે, ત્રણસો પંચોતેર એટલે ત્યાસી ચોર્યાસી પંચ્યાસી જે એટલે આઠ પોઈન્ટ સમથિંગ આવે. હાલો, માઇનસ ત્રેવીસ ઉપર એટલે પ્લસ ત્રેવીસ, ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ, ઓગણત્રીસ માંથી છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રણ, એક ઘાત આમ ખસશે કારણ કે પોઈન્ટમાં છે ને એટલે રાઈટ છે, આઠ પોઈન્ટ સમથિંગ આવે. It's okay, જવાબ આ હોઈ શકે. જો વિદ્યાર્થી મિત્રો અંદાજિત વેલ્યુ છે એટલે આના ઉપરથી જવાબ એવું લખી શકાય કે is real equal to આઠ પોઈન્ટ ત્રણસો સાહીઠ દસની ચાર કેલ્વિન. આ અંદાજિત છે પણ હંડ્રેડ પર્સન્ટ આ જ જવાબ હોઈ શકે, કારણ કે આપણે રફલી કામ કર્યું તો એની આજુબાજુ જવાબ મળતો આવે છે. આઠ પોઈન્ટની લાઈનમાં છે તો આમાં જવાબમાં આઠ પોઈન્ટમાં એક જ છે, તો જવાબ આવશે ફાઇનલી. રેડી? તો જવાબ તમારો ડી the right answer જોઈ શકાય છે મિત્રો રફ કામ ઉપરથી. રેડી? ચાલો રેડી, ખબર પડી ગઈ, બહુ સિમ્પલ છે. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. એક વાયુનું નિરપેક્ષ તાપમાન ત્રણ ગણું કરવામાં આવે તો એની આરએમએસ ઝડપ કેટલી થાય? ઓકે, તો ટી વન બરાબર ટી, તો ટી ટુ બરાબર ત્રણ ગણું થ્રી ટી, તો વીઆરએમએસ ટુ કેટલી થાય? ચાલો V R M S proportional to root T. ચાલો વીઆરએમએસ વન ટુ છેદમાં V R M S one under root T two by T one, under root T two એટલે three T, three T by T એટલે રૂટ થ્રી, તો વીઆરએમએસ ટુ બરાબર root three V R M S one by root three ગણી થાય, જોઈ શકો છો કેટલી? Root three. It's okay, ready? ચાલો રૂટ થ્રી ગણી એટલે answer D is the right answer, તમારો જવાબ આ હોઈ શકે. રેડી? ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ, આદર્શ વાયુ માટે ટી વન અને ટી ટુ એ અચળ તાપમાનો માટે દબાણ અને ઘનતાનો આલેખ છે. ઓકે, દબાણ અને ઘનતાનો આલેખ છે, તો આલેખ પરથી કહી શકાય કે ટી વન બરાબર T two, T one greater than T two. Okay, ઘનતા અને દબાણ વચ્ચેનો પહેલા સંબંધ મેળવો. વીઆરએમએસ બરાબર શું છે? વીઆરએમએસ બરાબર શું છે બોલો? Under root three P by rho અને V R M S proportional to root T. બે બાજુ વર્ગમૂળ કાઢો એટલે three P by rho proportional to બરાબર ટી. ચાલો, ટી થ્રી તો અચળ, એટલે P by rho proportional to T, જ્યાં પી બાય રો એ આલેખનો ઢાળ છે. શું છે? આલેખનો ઢાળ. તો જ્યાં ઢાળ મોટો ત્યાં તાપમાન વધારે, હે ને? તો આમાં જોઈ શકો કયા આલેખનો, તો ટી વન તાપમાન વાળા આલેખનો ઢાળ મોટો છે. રેડી? ટી વન તાપમાન વાળા આલેખનો ઢાળ મોટો છે, ટી ટુ તાપમાન વાળા આલેખનો ઢાળ નાનો છે. તો મોટો એનું તાપમાન વધારે હોય, કારણ કે ઢાળ એ તાપમાનના સમપ્રમાણમાં છે. તો આના પરથી સીધું કહી શકાય કે T one greater than T two. આ તમારો સાચો જવાબ હોઈ શકે. રેડી? તો T one greater than T two, તો option B the right option. તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. રેડી? Simple and sober. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, જો વીએચ, વીએન અને વીઓ, હાઇડ્રોજન, નાઇટ્રોજન અને ઓક્સિજન આપેલ તાપમાને સરેરાશ વર્ગિત ઝડપ દર્શાવતા હોય તો ત્રણેયનો સંબંધ. તો પહેલી બાબત ત્રણેય માટે હું તમને અહીં કહી દઉં. જો V R M S under root three R T ના છેદમાં એમ, આના પરથી આર અને ટી આમાં આપ્યું જ નથી એટલે અચળ જ છે એવું માની લ્યો. એટલે V R M S proportional to one upon under root M પરથી, બરાબર? જેનું દળ વધારે એની વીઆરએમએસ ઓછી, સિમ્પલ વાત છે. તો આ ત્રણમાંથી કોનું દળ વધારે છે મિત્રો? આ એ તો તમને ખબર જ પડી જાય ને કે અહીં એમ એચ કરતા નાઇટ્રોજનનું વધારે હોય અને નાઇટ્રોજન કરતા ઓક્સિજનનું વધારે હોય, તો જેનું દળ વધારે એની વીઆરએમએસ ઓછી. તો આના પરથી તમે કહી શકો કે વી એચ, વી એન અને વી ઓ આનું દળ વધારે છે તો એની વીઆરએમએસ ઓછી, તો આમ જ આવે. રેડી? સિમ્પલ વાત છે. ચાલો, તો સાચો ઓપ્શન આ જ હોવો જોઈએ. V H greater than V N, V greater than V O છે. Yes, option B the right option. Option B એ સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ તમને આના પરથી ખ્યાલ આવી જાય. રેડી? ચાલો, ઓકે, સિમ્પલ એન્ડ સોબર. આગળ વધીએ. વાયુના પાંચ અણુઓની ઝડપ બે, ત્રણ, ચાર, પાંચ, છ છે, તો આ અણુની સરેરાશ વર્ગિત ઝડપ કેટલી હોય? પહેલા તો સરેરાશ ઝડપ મેળવો, વર્ગિત ઝડપ પછી. તો V square is equal to પાંચ આપી છે ને, બે નો વર્ગ, ત્રણ નો વર્ગ, ચાર નો વર્ગ, પાંચ નો વર્ગ, છ નો વર્ગ. સંખ્યા કેટલી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, ડિવાઈડ બાય ફાઈવ. ચાલો, ચાર, નવ, સોળ, પચીસ, છત્રીસ ડિવાઈડ બાય ફાઈવ. ચાલો, નવ, દસ, તેર, તેર ને સોળ, તેર દુ છવ્વીસ, સત્યાવીસ, ઓગણત્રીસ, ઓગણત્રીસ, પચીસ અને છત્રીસ. નવ ને નવ ને દસ, દસ ને પાંચ પંદર ને પાંચ વીસ, બે, બે ચાર છ નવ એટલે નાઇન્ટી. આ આવશે નાઇન્ટી બાય ફાઈવ. રેડી? ચાલો, નાઇન્ટી બાય ફાઈવ એટલે અંદાજે બાર પંચા સાઠ, સોળ ગુણ્યા સોળ પચાસ એસી, અઢાર કરો જી, અઢાર ગુણ્યા પાંચ, આઠ પંચા ચાલીસ, ચાર ને અઢાર. ચાલો, આ આવશે અઢાર. ઓકે, ચાલો, વીઆરએમએસ કીધું છે ને, તો V R M S is equal to V square is equal to અઢાર. અઢારનું વર્ગમૂળ ભાઈ કોની નજીક આવે છે એ જોવો પેલા. તો કે સોળનું વર્ગમૂળ ચાર, તો અઢારનું વર્ગમૂળ ચાર પોઈન્ટ સમથિંગ, ચાર પોઈન્ટ સમથિંગ એટલે મારા અંદાજ પ્રમાણે ચાર પોઈન્ટ ચોવીસ હોવું જોઈએ. રેડી ને? ખબર જ પડી જાય, ચાર પોઈન્ટ ચોવીસ. રેડી ને? ચાર પોઈન્ટ ચોવીસ is the right answer. મિત્રો, આમાં વિચારવાનું જ ના હોય, તો ચાર પોઈન્ટ ચોવીસ એ સાચો જવાબ છે. ચાલો, ઓકે, રેડી, આગળ વધીએ. નેક્સ્ટ નેક્સ્ટ ક્વેશ્ચન તમારી સામે સ્ક્રીન પર જો. ક્લોરીન વાયુના એક નમૂનામાં ત્રણસો કેલ્વિન તાપમાને ત્રણસો કેલ્વિન તાપમાને ટી વન બરાબર ત્રણસો તાપમાને સરેરાશ ગતિ ઉર્જા ઈ ટી વન છ પોઈન્ટ એકવીસ દસની માઇનસ એકવીસ જૂલ અને વી આરએમએસ વન ત્રણસો ને પચીસ. તો આ જ તાપમાન વધારીને જો છસો કેલ્વિન કરવામાં આવે તો ઈટી ટુ અને વી આરએમએસ ટુ કેટલું? તો મિત્રો, તમને ખબર છે કે ગતિ ઉર્જા એ નિરપેક્ષ તાપમાનના કેવું પ્રમાણમાં છે? સમપ્રમાણમાં. રેડી? ઈ બરાબર three by two K B T. Okay, E is equal to three by two K B T. આના પરથી, રેડી ને, ઈ પ્રપોર્શનલ ટુ ટી. ચાલો, એના ઉપરથી પેલા ઉર્જા તમે તો ઈ ટી ટુ છેદમાં ઈ ટી વન, અહીંયા ટી ટુ ના છેદમાં ટી વન, છસો ના છેદમાં ત્રણસો, એટલે ત્રણ દુ છ એટલે ટુ. ચાલો, ઈટી ટુ બરાબર ટુ ઈટી વન, એટલે બે ગુણ્યા છ પોઈન્ટ એકવીસ દસની માઇનસ એકવીસ જૂલ. તો ઈટી ટુ કેટલું આવે? છ દુ બાર, બાર પોઈન્ટ બેતાલીસ છે એવું, બાર પોઈન્ટ બેતાલીસ દસની માઇનસ એકવીસ જૂલ. ચાલો, આવી ગયું. આ તો પૂરું. સમથિંગ ચારસો ઉપર આવે. રેડી? ચારસો, સાડી ચારસો ઉપર આવે, કારણ કે એક પોઈન્ટ એકતાલીસ એટલે સાડી ચારસો ઉપર આવે, એટલે સાડી ચારસો ઉપર ને આ આટલું હોવું જોઈએ. કયું છે? બાર પોઈન્ટ બે. યસ, આવી ગયું. વી આર એમ એસ ટુ બરાબર, આનું કેલ્ક્યુલેશન કરો ને તમે, એટલે ચારસો ને ઓગણસાઠ પોઈન્ટ છ મીટર પ્રતિ સેકન્ડ. રેડી? આવી ગયું. આ બંને જોઈ લો, છે જવાબ. Yes, option D is the right option. બહુ સિમ્પલ એન્ડ સોબર છે વિદ્યાર્થી મિત્રો. ચાલો, આવી ગયું. ઓકે, નેક્સ્ટ તરફ આપણે આગળ વધીએ. V one, V two, V three up to V N ઝડપ ધરાવતા અણુના વાયુના એન અણુઓની આરએમએસ ઝડપ. ઓ સિમ્પલ, પહેલા તમે વીઆરએમએસ કીધી છે ને, ઓકે, તે પહેલા મેળવો in bracket of V square બરાબર V one square V two square plus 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 V N square by N. Ready? જેટલા અણુઓ એની સંખ્યા ડિવાઈડ કરવી પડે. હવે આના પરથી ડાયરેક્ટલી વીઆરએમએસ બરાબર શું થાય? અંડર રૂટ વી સ્ક્વેર, એટલે આનું વર્ગમૂળ કરવાનું તો આવું થશે ને, V one square V two square V N square by N, આખાની one half, આખાની one half છે. જવાબ આવો જોઈ લ્યો. Yes, option B is the right option. જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. રેડી છે ને? સેમ. Okay, simple. ચાલો આગળ નેક્સ્ટ. સમાન દબાણે બે જુદા જુદા પાત્રમાં બે જુદા જુદા વાયુઓ ભરેલા છે. જો બંને વાયુની ઘનતા રો વન અને રો ટુ હોય તો તેમના વીઆરએમએસ ના મૂલ્યો વી વન અને વી ટુ હોય તો V one by V two કેટલા થાય? જો વીઆરએમએસ વન બરાબર વી વન અને વીઆરએમએસ ટુ બરાબર વી ટુ, પી સમાન છે, બરાબર છે ને? તો ઘનતા રો વન અને રો ટુ હોય તો આ મળી જાય. જો વીઆરએમએસ બરાબર under root three P by rho પરથી V R M S proportional to one upon rho. ચાલો, વીઆરએમએસ વન છેદમાં વીઆરએમએસ ટુ એટલે V one by V two બરાબર under root one upon rho one by one upon rho two એટલે rho two by rho one, rho two by rho one. આ જવાબ છે તમારો. Simple and sober. Ready વિદ્યાર્થી મિત્રો? તો rho two by rho one, rho two by rho one એટલે option D is the right answer. Ready?
ચાલો નેક્સ્ટ, જો હાઇડ્રોજન અને ઓક્સિજનની બાષ્પ ઘનતાનો ગુણોત્તર રો એચ ના છેદમાં રો ઓ એકના છેદમાં સોળ. ઓકે, તો અચળ દબાણે આરએમએસ વેગનો ગુણોત્તર કેટલો થાય? પી અચળ, તો વી આરએમએસ એચ ના છેદમાં વી આરએમએસ ઓ એનો ગુણોત્તર, તો વી આરએમએસ બરાબર under root three P by rho, rho અને આ પી અને થ્રી અચળ, તો V R M S proportional to one upon under root rho. Ready? ચાલો આના પરથી આપણે લઈએ વી આરએમએસ એચ છેદમાં વી આરએમએસ ઓ બરાબર અંડર રૂટ રો ઓ ના છેદમાં રો એચ. તો આપણે રો એચ ના છેદમાં રો ઓ છે. જો રો એચ ના છેદમાં રો ઓ એકના છેદમાં સોળ હોય તો ઇમ્પ્લાઇઝ રો ઓ ના છેદમાં રો એચ કેટલું થાય? સોળ જ થાય ને, ઉલટાવો એટલે તો આ સોળ થઈ જશે. તો વી આરએમએસ એચ છેદમાં V R M S O under root સોળ એટલે ફોર, ફોર જેમ વન. It's okay. ચાલો શું આવે જવાબ? ફોર જેમ one. Answer A is the right option, four જેમ વન. ચાલો ઓકે, રેડી, આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ, ઓરડાના તાપમાને કોઈ એક દ્વિ પરમાણુ વાયુની આરએમએસ ઝડપ. ચાલો આરએમએસ ઝડપ તમને અહીં આપી છે, એટલે વીઆરએમએસ બરાબર વીસ મીટર પ્રતિ સેકન્ડ. તો વાયુ ખાલી જગ્યા હશે, આ કયો વાયુ હશે? તો એના માટે દળ મેળવવું પડે વાયુનું, રાઈટ? એમ જીરો મેળવવું પડે. ઓકે, આર આપ્યું છે આઠ પોઈન્ટ ત્રણ, ઓરડાનું તાપમાન આપ્યું છે એટલે ઝીરો અંશ સેલ્સિયસ એટલે બસો ને તોતેર કેલ્વિન. ઓકે, ચાલો તો V R M S under root three R T ના છેદમાં એમ જીરો, બે બાજુ વર્ગ લઈ લ્યો. ચાલો તો વીઆરએમએસ નો વર્ગ બરાબર થ્રી આર ટી ના છેદમાં એમ જીરો, એમ જીરો ને સૂત્રનો કર્તા બનાવી દો વિદ્યાર્થી મિત્રો. ચાલો M zero is equal to three R T ના છેદમાં વી આરએમએસ નો વર્ગ ત્રણ ગુણ્યા આઠ પોઈન્ટ ત્રણ ગુણ્યા ટી, ટી એટલે બસો ને તોતેર છેદમાં ઓગણીસ વીસ ગુણ્યા ઓગણીસ વીસ. ચાલો બસો તોતેર ગુણ્યા ત્રણ નવ, સાત ત્રી એકવીસ, બે ત્રણ દુ છ ને બે આઠ, એટલે આવશે આઠસો ને ઓગણીસ.
આઠસો ને ઓગણીસ ગુણ્યા આઠ, બે પોઈન્ટ સમથિંગ આવે મિત્રો. આના ઉપરથી ત્રણની નીચે આવે એટલે બે પોઈન્ટ સમથિંગ આવશે એનો જવાબ. એટલે M zero is equal to બે point something, zero point zero આવે, પણ બે ગુણ્યા દસની માઇનસ ત્રણ કેજી માટે M zero is equal to બે ગ્રામ. તો આ બે ગ્રામ કોનો છે? કે એચ પરમાણુનો, એટલે હાઇડ્રોજન આવશે. એચ પરમાણુ છે એમાં H two. Ready? Yes, option A is the right option. ચાલો રેડી. આ અંદાજે માર્યું છે વિદ્યાર્થી મિત્રો, ત્રણ થી નીચે આવે એટલે અંદાજે આપણે લગાડ્યું, એટલે બે ગ્રામની આજુબાજુ હાઇડ્રોજનનો છે, એટલે મિત્રો જવાબ આવશે એચ ટુ. Okay, ready. આ સાથે વિદ્યાર્થી મિત્રો આ સેશનને આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, નવા ઉત્સાહ સાથે, નવા જોશ સાથે અને નવા એમસીક્યુ સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you all of you. Okay.